હા છોકરા, આજ તો ઘણા દાડા નવરા પર આવીએ અને ઉતરાયણ આવે હે, બરોબર?
હા. હા.
તે આજ તો હું કહું હેડો ને તને આજ તો ખેતરમાં બેતરમાં જઈને પતંગ બતંગ ચકાઈએ.
ઉતરાયણે તો અડતો ને અડતો બધા પતંગો જતા હોય.
હા હા, ઉતરાયણ એ તો અમારે મેળ જ ના આવે ચકાવવાનો યાર, કોમ ને બોમ હોય.
તાણ.
પણ આજ તો થોડા નવરા હતા તે હું કહું હેડો જતા આવીએ. શું કેવું જીતુભા?
મસ્ત પવન
હા જીતુભા, બોલો કને.
બોલો
ઓ બોલો કે.
આ જબર પવન આવી ને.
ના ના, એ તો પતંગ તો ચકાવવા આયા શું કરવા આયા હો તમે તો?
એ પતંગ જ ચકાવવા આયા છે.
તો તારે આજ નવરા પડીને આયા હો તો બોલો કન તારે.
તાણ આ પતંગ લઈને આવ્યો,
તમારે કઈ આવું મેળ
નહીં તે પતંગ ચગાવવા
છોટા ભીમ વાળા લઈને આવ્યો.
છોટા ભીમ વાળા લઈને આવ્યો?
પતંગ આ ચરકાટે.
હા, સરકાર કયો.
તમારે કઈ આવું મેળ વગરનું ઉછ્યું હતા પતંગ ચકાવવાનું વાત કરો.
અરે આ તો નવરા હતા, અત્યારે કશું કામ ધંધો નતું.
બાવળા બાવળા બધું લઈને આ તો પતંગ ને.
એવું હોય એમ?
આ તો
હા
ઓય યાર,
નાનપણની યાદ આવી જાય છોકરો આવે ભેગી.
પતંગ ઉડવા.
તમે હવે અડધા કઈ રાત થયા, અડધા કઈ રાત થઈ યાર.
હા, અરે અડધા કર્યા પણ આ તો ચકાવા તો પડે નહીં યાર.
તાણ.
ઉત્તરાયણ ના દાડા તો મેન ના આવે આપડે.
એ વાત સાચી, ઉતરાયણના દાડા મેળ તો આવતો નહીં.
અને ખેતરમાં ને ખેતરમાં રહેવાનું એટલે.
આ તો ખેતરમાં આવે કે
તાન.
તો આપણે તો કોઈ નહીં, ખેતરમાં રહેવાનું, પતંગ લૂંટવાના.
ગામમાં ખબર ના પડે કે ડોહા લોકો ચકાવી.
હમ હમ
તાન ઉભા હતા, હવે તો જ જશે. હવે ખેતર તો આવ્યું.
આઈ ગયું કમ્પ્લીટ. હા,
હા,
તાન
હવે અહીંથી ચકાઈએ આપડે, એટલે કોઈ દેખાય નહીં કોઈ નહીં.
હા, પતંગ ના કપાય. અરે છોકરો હળો, તમે તો જઈને પતંગ ચગાવો, હળો ખતરો રાખો.
અલ્યા જો જો,
એટલે
અરે ધ્યાન રાખ રે, થોડું ધ્યાન રાખ.
હા જમ તાર બાપાએ લઈ આલ્યા નહીં?
પતંગ તો આપો. ના.
અરે હું ના
ઓહો,
એનો બાપો આવો લુખ્ખો તે લઈ આવતો જ નહીં.
હા, આ કોનો છોકરો આ રહ્યો?
તાણ. આ હોય ને પેલા ભગાપાનો છોકરો.
અલ્યા દિયોર ભગવાન.
ભગાબાનો.
તાણ.
અરે એ તો લે ટાટ માટ લઈને ફરતા હોય.
ઓહો,
તાણ.
અલ્યા મારા દિયોર, અને આ છોકરા તો જો પતંગે લઈ આવતા નહીં, કેવો કર્યો આ જોજો.
આ છોકરા પતંગ જ નહીં લઈ આવતા.
આ વાયરા ઉડી જાય હો હ.
હા, તારા તો પતંગ, આને પતંગ આલું તો પતંગ ગંગાથી ઉડીને જાય હો.
હવે તો નહીં હું તો કશું લાગે.
હા તો
તાન.
આ હુક લકડી હી આ તો.
હાલો તો એકાદો હાલો.
પતંગ આપો કો.
પતંગ બતંગ ના મળે કશું એ. જા તાર બાપાને કે લઈ આલું.
તાન.
હું કેવું જીતુભા?
તાન.
લાલી આપો ના.
અલ્યા મારો પોતીનો આ જો ને, આને બોલતા શીખવાડ્યું.
આ યુવાના બાપાએ આવા સંસ્કાર આલ્યા હે, બોલતા જ આવડતું નહીં.
આ જો ને.
નાના
હા, ના મળે હેડ જે જા જા
ના મળો અમે આખો દા હેડ.
ઉપર આમ કર ભાઈ.
તો જા હેડ હેડ. આ જોજે, આ પતંગ પેલા છોકરાનો ચકા મંડે છે.
એ લૂંટ્યો ભાઈ,
આ પતંગે
આ.
હા,
ઓ પતંગ ચકા, પતંગ ચકા આમ જઈ
આ પકડ. લેડો
હવે આપણે
જેના
લાલભા, ચકાઈએ હવે.
લાલબા પતંગ ચગાવીએ.
ચકાવ છે મારા બકા. કેવો પતંગ ચકાનો ખબર હે? મેં જો પઠાણ મેરી જાન.
ભાગી નાખો.
એ ઉડી જાય.
નહીં ભાગ. હા, પોલ પાડી દે લાલપા.
ગોરા ગોરા.
હું તો હારે ચકાવું લાલભા, જો ચો મસ્ત આમ ખર ખર બોલો એવો.
તમારે જે ચકાવો હોય ચકાવો.
એ પતંગ લાવો બધા, એક મૂકી દઈએ.
અમે તો જઈને ચકાવું.
હા,
લાવ, હું પકડી રાખો, માને ચગાવવાના.
હા, તે પકડી રાખો બધા.
પિંજા બિંજા બોધવી પડશે ભાઈ. ઓ કેવું ભાઈ, પિંજા બિંજા બોધવી પડશે ભાઈ. આ તો
લાવ લાલપા, હું બધું મને તો આવડે જ છે ને.
તને આવડે? આવડે?
આવડે ફાઈનલ.
જો પતંગ બગાડે ને તો
નહીં બગડે.
તો બોચી જલીને પાડી દે, કાપી દઈશું હકણ હરખું બોધ.
અરે હા હા, તોડો એટલે.
એક નો બે પતંગ લઈ.
લાલભા, પતંગ
હા બે.
હા, એટલે તું પાછો આવી ગયો.
પતંગ આપો ને.
અલે એ
અરે હું કેવું,
એટલે ચાક લે કાઢો ની યાર ને.
તાર બાપા જોડે જઈને માગના લે, વકર નહીં પતંગ બધા હેડો.
જા તાર બાપા જોડી જઈને માગ.
તારા બાપા આટલું કમાઈ પતંગ લઈ લઈ આલતા.
આપણો પતંગ આવ્યો, લૂંટી લે.
લાય મારો પતંગ લાય. લૂંટ્યા લૂંટ્યો છે મારો પતંગ લાય. લાય દીધો મારો પતંગ. તક્યો તક્યો એ આ તો પડી ગયો. આ તક્યો તક્યો.
ભાઈ જાય છે, જલ્દી જલ્દી. એ ભાઈ, એ અલે અલે, આ તો મારું છે. લે અલે લે લે, એ દોડો.
અરે આ જીતુબાનો પતંગ થયો લે. અરે મજા આવી લે.
અલે લાલભા, એ છોકરો તો જોરદાર દોરી લાયા છું.
હા, ના હોય
આમ ભક દઈને કાપી જ નાખું. જો હું તો આ લઈને આવ્યો બીજો દોડતો દોડ.
એ લૂંટવા જતા હંગાતે.
લૂંટવા ગયા તા?
અલે હોય યાર,
એટલે હું લૂંટવા જો હદિયર તમે.
અરે લૂંટવા જવાતું હે, આટલા બધા પતંગ લાયા હોય.
અહીંયા આ તો આટલા પડે તો હું તો લઈ લીધો.
આ પેલા ધંભાદોરી પતંગ પડ્યા જો લઈ આવો.
આ તો હું એટલા જણ ચકાવું છો ગચ ગચ.
જો લાલપા ચકાવો હેડો, હું પકડું હેડો.
લા લે ફિરકી બીકી પકડો. તેજાભાઈ ફિરકી પકડી હે. લા
ઓહો હો હો, તારી આ જોતો ખરો. મારા દિયોર પતંગો તો હું ચકાવું છે. આજે અમે પતંગ ચકાવવાનો હતું પણ હારું પેટમાં નીકળી ગયું આજ તો. જોવા દે મન તો જોવા દે બધા જોડે. પવન જોરદાર છે મારો દિયોર. હા હા હા. ઓહો હો હો, છોકરા મારો છોકરો કેમ દેખાતો નહીં તાન? મને તો છોકરો તો દેખાતો નહીં, ઘેર લાગે. અલ્યા ગમલા,
હા,
તો તું પતંગ કેમ નહીં ચકાવતો?
પતંગ જ નહીં ના.
અલ્યા હું પતંગ નહીં યાર, ત્યાં વહીથી કોકને તો લઈ લઈએ.
પણ કોઈ આપતું જ નહીં ના.
તો તું આ હું કરી લૂંટે હે?
હા.
હા, લૂંટા તાજી વાળી પતંગ હેડ કોણ કોણ નહીં આપતું? એમ હું હલાવું હેડ. વળી મારો છોકરો પતંગ જોઈ રહ્યો હોય ને બધા કોઈ આપતું નહીં. આ મોટા મોટા ગયડા પતંગ ચકાવે છે, છોકરા પર દયા નહીં આવતી છે કઈ?
અલ્યા હું જાય ને જાય નહીં ભલા આદમી.
હું જઈ યાર તમારે.
તાણ આટલા બધા પતંગ લઈને ફરવા, એક છોકરા પતંગ નહીં હલાતો.
એ તમે નો નો પેરી પેન ફોન લઈ આલો કે પતંગ?
અલ્યા પતંગ તો મારે લાવવાના જ છે.
તો લઈ આલો કે જો હેડ્યા હોય કણ કે જો લઈ આવો.
તાર તો ખેતરમાં ઓટો મારવા જતો હું.
લે હું સલે બુઢાનું છે.
શું લઈ આવો એક પતંગ આલો છોકરાને.
પતંગ પતંગ ના મળે હોય કણ.
ઓર તમને આટલું બધું લાગી લાવતું હોય તો લઈ આલો છોકરા પતંગ.
તાણ
પતંગ તો મારા લાવવાના છે, 25 કોડી પતંગ લાવવાના, 25 કોડી.
25 હોય હા તો લઈ આવો ને જો.
હા તે એક કોડી લઈ આલો ને પણ પેલા.
વોચ પતંગ લાવવાની તાકાત નહીં, 25 કોડીની વાતો કરો હોય કણ.
અલ્યા જો જો લ્યા છોકરા પતંગ
તાણ
લે ભાઈ,
શરમ આવી જોવો તમને.
જવાન કરો કશું નહીં મળે. વાતો કરો હતી.
આ લાલભા વાળા મોટા થઈને તમે છોકરાને પતંગ નહીં હાલતા યાર.
લે હું છે
તાણ
મોટા પતંગ લેવા આવ્યું હોય, પતંગ લેવા બેસી રહ્યા હોય.
હું પતંગ લેવા આવ્યો અત્યારે.
વાતો કરી 25 કોડી લઈ આલો.
હારું અમે તાણ તમે જોવા તાણ
તમે જવાન કરો ને યાર પતંગ જો.
યાર. એવો એવો પતંગ લાવું, એવો પતંગ લાવું ને આખા ગામમાં કોઈ જે પતંગ લાવે એવો પતંગ લાવું જો.
આખા ગામમાં મોટા ઈ કણ તમારે.
હું કે
તમે તો જો ને
હું હા હા તાણ મારા છોકરાને તમે બેટા તું બે હું લઈને આવું પતંગ હો.
હંગાત જ લઈ દો ને, આમ હંગાત જો હતા.
હા તો કશું વાંધો નહીં, લઈ જઈશું પછી તમે બધા આવશો જુઓ કે હાલો ભા હાલો.
એ તોય તમારો પતંગ જોવો નહીં, તમે ઉપર બેસીને ઉડાડજો નહીં.
હોવે. તાણ વળી આબરૂ કાઢો હોય પતંગ દેખા દિયો.
વાતો કરો હતી. તો લઈ આવો કે તાકાત હોય તો વાત કરો. લાલભા, આ પેલું બગડું પોચ પતંગ લાવવાની તાકાત નહીં કે હું 25 કોડી લાવું.
હા હા હા,
તાન આમ પાયા કે તમે કોઈ દાડો જોયો નહીં કે મોટો પતંગ લઈને આવું.
ઓહો, શું વાત છે.
તાન એ મેં આટલા પતંગ લાવવાની તાકાત નહીં, પેલા છોકરાને લઈ આવતા નહીં કે મોટો પતંગ લાવું. 25 કોડી, 25 કોડી લઈ આવીએ.
25 કોડી લાવે. અરે આપણે જોઈએ ત્યાં 25 કોડી લાવે. 25 લાવે તો એ 25 લાવે તો આપણે 50 કોડી લાવીએ.
એનું ખાલી કહેવા વાળા કી, એનું કોઈ ના લાગે.
શું કેવું
હા, એ નવો નવો પહેરીને ફરજ ચાલુ ઘર, છોકરાને લઈ આવવાની કોઈ તાકાત જ નહીં એનામાં.
એ તો વાત સાચી જ છે ને.
તાણ?
તાન
એ હે ઝોલા ચો કટ કરો હો, ઝોલા કટ કરશે નહીં.
લે લે ડાલે હંગાત જા, તું એ જા, ઓને લઈ જા લે. પેલા નો એકલ મૂકીને જાય.
એ જોવા દે ને તો હોય, એ તો જોઈએ હે.
એ તો એને બાપાએ કીધું હોય કે ગોળા હું લેતો આવું પતંગ.
અરે છોકરો પેલા પતંગ પતંગ હાલતા નહીં લે.
આ વાયરાની ધોતી ઉડી જાય. પતંગ બતંગ હાલતા નહીં જીતુભા.
ઓવે ધ્યાન રાખજો, લઈને જતો ના રે.
ઓવા.
મારા દિયર મારા છોકરાને પતંગ ના લે પણ જો ખાલી પતંગ તો હું લાવ્યો હું તો આ એ તો ભૂલ પડી જાય. ઓહો, આ પતંગ વાય પડી જાય ને, પણ પતંગ તો પેલો જ લઈ દઉં.
જો ખાલી આ પતંગ આગળ કહેવાય. હા, હું પતંગ ચકાવતી છી આ. આ જો, અને આ યુવાનો બધાનો લો એ હજો. આ હું આ હા મને બતાવતી હતી. જો આ આના માટે સ્પેશિયલ દોરડું લાવ્યો હું. તાર તો પતંગ ઉડે. જો સર ને, ના ના મોટી પતંગ ઉડાડે છે એની. જો હે ને, મારા કરતા મોટો 10 પતંગ છે. તમારે જો પાછળ ચકાવું ને કઈ ખબર ના પડે ને પછી આવશે બધા. ઓહો, હાલો હાલો ભગાભા હાલો કરી કોઈને અડવાય ના દઉં.
પપ્પા તો જ્યાં અલે તો કોની શીરી? અલે મારો એ ભૂઈ ભૂઈ ભૂઈ. અલે આ પપ્પા પતંગ લાયા, પપ્પા પતંગ લાયા.
બિન્યા બિન્યા બધો યાર.
એટલે લાલભા, એટલે પેલા તો હાથ ટુકડો લઈને આયા લે.
હા,
હા, ઓહો,
તમે જોવા તો ખરા.
કેવડી મોટી ઢેલ લાયા હે આ તો.
હે હેડો હેડો, જવું નહીં, હેડો જઈએ. ભણો, હું આ બધું મૂકી દઉં.
હા,
ભણો, જઈએ જઈએ.
હા જઈએ,
લેડો.
હટજો હટજો જલ્દી.
પતંગ લાયા ભગવાન. ઓહો,
અલે આ પતંગ તો જો લે.
અરે યાર પતંગ તો બતાવો.
લે મારો જોરદાર લાયા.
આડે નહીં ના ઢોલાય હમણાં આગુર્યા હતી.
અલ્યા,
ઓ ભગાબા, પતંગ તો
અરે યાર
બતાવો તો ખરો યાર.
બતાવો.
હા,
અલે પતંગ,
અરે યાર આ તો બતાવતા હોય.
અરે એ આડે નહીં લ્યા,
મારો જોરદાર.
આ પતંગ આપો.
આગુર્યા ને આગુર્યા અહીંથી.
એ ભગાબા, પતંગ તો બતાવો યાર.
બરોબર.
મારા છોકરાને પતંગ ને તડવા દેતા.
અલે આ પતંગ તો જો લે.
નેકળો અહીંથી, નેકળો કરો હેડો.
અરે યાર તો અડવાય નહીં દેતા.
એ ભરો લે,
આઘા જતા રહો, માઘા નીકળો ઉભા રહો. એક પતંગ હવે જા જાય તારું પેલું કુદું ચકાય કાળી મોટી
અરે ખાલી બતાવો તો ખરા.
અરે યાર, તમે એકલા નહીં ટકાઈ શકો. લાવો, હું
લાવો, અમે ચકાઈએ લે યાર.
ભલે નહીં ચકાવું.
ટકાઈ આલું.
અરે
લાવ પકા,
અને
લાવો
હું ચકી આલું.
અલે એ ભાઈ બંધ
પકડીએ.
ભાઈ બહેન વાળી
એમનો.
મારો નાનો
એક છોકરાને પતંગ નતું હાલ્યું.
એ છોકરા,
નેકળ નેકળ હેડ બેટા આપણે
ઓ ભગાબા તમે અપાવું ચકાવું.
લે હેડો હેડો.
અમે હેડ નાખ લાભ ખાય હમણાં અહીંથી. અડવાન નહીં છોકરાને પતંગ ને મારા પતંગ મારી જ એક છોકરાને પતંગ નથી હાલતી.
અલ્યા
યા પતંગ તો જો લે.
નેકળ નેકળ અહીંથી. અમે બેટા આપણે
ચાલ ખાઈ લાયા હો.
લ્યા, જબ્બર પતંગ લાયા હો ભાઈ આ તો જીતુભા.
આપડી તો અમારે ચકવા જ નહીં દે યાર.
લ્યા, માર્યું
આ જ હે આપણી તો.
ચકાઈએ.
કોક કરવું પડશે આપડે હો.
ના ચકાવાય, આપણે જોઈ રહ્યો.
અલ્યા ચકો તો ઓ
મને તો એવું લાગે.
આપણે જોઈ લઈએ
બો.
હા, હેલો, આપણે જોઈ લઈએ.
એવો છોકરો કેવું ચગાવો પતંગ.
હા હા
ઓ લાલભા, આ પતંગ તો મોટો આમ સાબડો ખાઈને પડશે તો ખરી.
હા
એટલે વાળા ફરતી અપાવવા જઈએ, પછી ચકા મળશે થોડો થોડો.
હા
એટલે પેલો હું અપાઈ આવું.
હા, તો એવું કરો. હો
હો હા, હું અપાવવા જઉં તા.
જો તાન પેલા.
હો હો હો. હા, જોર પતંગ લાયા હો. એટલે તો
વાયરો હે ને યાર બેટા, શું કરીશું?
પણ હા તો મોઘો એ હે પતંગ તો મોટો.
મોંઘો તો હશે યાર.
ઓ ભગાભા લાવ હું અપાઈ આવું તો.
હા, આમ જા જા જોઈ મી.
અહીંયા અપાવવા જાઉં તો પણ.
હમણાં છોકરાને પતંગ નતા હાલતા. હા, કશું વાંધો નહીં, લ્યો. પણ માગતા નહીં ચકાવા બકાવા.
હા એ તો હમણાં થોડું થોડું.
થોડો થોડો બધું કશું ના મળે હવે આપણામાં ચો ચકાઈએ હે જો. હમ
અલ્યા જીવ પતંગ તો જોર હો, જે આપણને ચકા મળશે કે નહીં મળે?
જોરદાર લાલભા.
ખરેખર લાલભા, આ જોતો ના બોલ્યા હોય તો સારું હતું હો.
આપણા છોકરા
હા,
અને એક પતંગ આલી દીધો તો છોકરાને તો પેલું થવત.
આ એક પતંગ ચકાવી, આ જોવા તો ખરો ચેવડો મોટો પતંગ લાવે, બધાને ચકાવવાનો.
જો તમારા ઓણા હતા બધા.
ઓહો, આ કાઢ્યો આમ મારો દિયો બોલ બોલ કરતો
હા હો.
પણ મારી વાતે તમારો ઓક હતો ને.
હતો.
પતંગ મોટો દઈ છે, જેવી રીતે અપાવું. ભગાભા તૈયાર? એ લ્યો. આ લ્યો લ્યો લ્યો. હાય હાય હાય, જોરદાર ચકાવો હારો. આવું મને લાગે આમ કટ કરી મૂકી દેવું પડશે એવું લાગે હે. જોરદાર હે. આ તઈ કોક નવું નવું નખતું તો કરું તો હળું જ પહેલા ચકાવવાનું હ.
અલ્યા પતંગ તો જો ચેવો ઉપર ચક્યો.
યા
હા હા હા, ચેવડો.
ભાઈ ચો સ્પીડ.
લે હા જીતુભા, હા
એ માજે જોરદાર થશે એવું છે.
આજે જોઈ લે, આજે આપણો તો કેવા જોઈ રહ્યા છે બધા.
હા, જોર પતંગ ને.
એક નંબર પતંગ હ.
અલ્યા હા
હું કહું
આપણ પતંગ નતા આવતા કેવા અમે બધા બે ને સોના મોના. એક પતંગ આલ્યો હોત તો. હા જો, હા બાકી જાય છે પતંગ તો આપણો જ છે, કોઈને બધાને નહીં પેલી થઈ ગયું. હા જો લે હા બેટા, અરે દોરી પતવાઈ હે. એ તી દોરી ભારી ચોકણી પડી હે.
ના.
હા હા તો એક કામ કર, તું આમ પકડી રાખ, હું દોરી લેતા આવું બીજી જોડ શેક જવા દઈએ. હો હા પકડી રાખ, જાય નહીં હો.
બા ગોપા જઈ છોકરા પાસે પતંગ લેવો હોય ચકાવા
હા,
હેડો ફોલા ફોલા
ઓ એવું કરવું પડશે.
ઓ લાવીએ પેલા.
જો બોલાઈએ.
છોકરો આગળ
હા એવું ઉપર.
દોરો બોરો.
અલ્યા છોકરા પતંગ ચકાવા હાલ ને
જા.
જા લાયક થોડો ચકાઈએ.
હા ના લે લા કે થોડું ચકાય તને ખેંચાય છે ને.
ખાલી બે ફિલકીઓ મારવા હાલ ખાલી.
લા છોકરો લા તાર તું
હા
ના ના ના
ખેંચાય છે.
હા હા,
એટલે લા તો પોચ પતંગ આલુ બીજા.
ના ના
ઓ ધંભા, આ નહીં આલા, એનો બાપે એનો ના એ એનો.
એટલે ઉભો રહી યાર તું.
એવું જ લાગે હો.
આપણે પેલા પતંગ એ ચકાઈએ.
અને અહીં બાપુ ના પાડીને ગયો છે.
એ મન તો ચકાવા લ્યા, હું અપાવે જેવું ઠેઠ.
ના.
અરે ભાઈ થોડો આમ આહા, અલે
એ ના ના ના.
ઓ ધંભા,
યાર તો અડવાઈ દેતો નહીં.
લે ના લે યાર, કહું તો કરાય. જો આપડે
હેડો આપણે ચકાઈએ આપણે.
હેડો ને ભાઈ, હેડો આપણો પતંગ ચકાઈ આપજો.
આપડા ચકાઈએ હેડો ને.
યા દોરી તો પતી ગયો રે. વેટવી પડશે આઈ. લ્યો લ્યો લ્યો. પપ્પા, આ પપ્પા, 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 બચાવ!
એટલે છોકરો તો જ ગયો પતંગ વળી. હું વળી દોરી લેવા જતો, દોરી તો મળી નહીં. છોકરો તો ગયો મારો હોય તો હતો. છોકરો નહીં, પતંગ નહીં તો જ લે. એટલે છોકરો, મારો છોકરો તો ગયો. આ મારા બે બોલશે નહીં. એટલે તારી આ શું કહો હરણી હું લે? એટલે લાલભા,
હે.
એટલે મારો છોકરો બહાર હતો.
અલ્યા ના ભાઈ, તારા છોકરો એટલો પતંગ જ ચકાવતો હતો.
એટલે પતંગ કઈ નહીં, છોકરો નહીં એક તો મારતો તાણે. અલ્યા લાલભાઈ યાર, પેલો છોકરો મારતો જો અધર જાય યાર, દોડો યાર.
હા,
તો પતંગ ભેગો હેડો યાર. આ થોડી મજા લો, દોડો એ લાલભા, દોડો દોડો યાર. હું પેલો છોકરો
અલ્યા એ તો બરાબર, પણ પેલા એના છોકરાને બચાવો લ્યા. લ્યા દોરો લ્યા
દોડો દોડો દોડો.
પપ્પા, પપ્પા, બચાવ, બચાવ, બચાવ,
અલે હે, એટલે હું હોય યાર ભાતો.
આ તમે તો ઉભો કરવા નહીં રહેતા.
અરે યાર, ધક્કો ના રે, દોડો.
આ હું તો નહીં જતો હવે.
તમ
એના છોકરાને જવો તો જાય.
જો કે જાય, હેડો કે પેલો રે પતંગ.
અરે હું નહીં આવતો, આ વાગ્યો મને તો પગે.
એટલે હું વાગ્યું હે યાર.
એવો મોટો પતંગ લઈ આલો આ તો એ છોકરા.
આ પેલો પેલો ચાહે છોકરો બિચારો છે.
તમારે જવું હોય તો જો, હું તો થાક્યો હું અને પગે વાગ્યો એટલે હું નહીં આવતો.
હું એકલો તો હું લ્યા જવતા લડો તો
તો પછી બે હોય ના કરતા કે હેડો પા.
જાય તો જશે જાતે ફરવા. હું ખાવા લઈ આલા આવો પતંગ ને પતંગ વળી.
પકડો પેલા જા લ્યા.
અલે યાર જલ્દી.
પકડો પકડો પકડો.
ઓ ઓ ઓ દોડો. અલે યાર, અલે યાર, અલે યાર હું કરો હો?
અલ્યા શું કરો યાર?
અલે યાર તમે દોડો દોડો દોડો, ઊભા થો જલ્દી.
હું કરો?
પેલો નાઠ્યું હોય નકર મને દોડો જલ્દી જલ્દી.
હા, શું કરો? એ જબ્બર થાક લાગ્યો. હવે આપણી તાકાત નહીં એને પકડવાની, બરોબર?
તો યાર જવા દેતા નહીં તો
પણ એ ગોરાને ખબર ના પડે કે એવડો મોટો પતંગ હાલીને જવાતું હશે ઘેર?
તા ના
એ પતંગ લઈ જ જાય ને.
તો ગોધીને જ્યાં હોય તો ખબર તો પડતી નહીં.
કારણ
આ થાક લાગ્યો, હોપ ચડી ગઈ યાર.
હું થાક લાગ્યો. ચલો ખેતરો અંડો રે, ખબર હતા ને?
તા હા જવા દો, હું તો બે તાન
કારણ હવે નહીં મેળાવે એને. પકડવો તો પકડ, નકર કોઈ નહીં. હું તો બેવું અહીંયા. હા
ઓતરો બોતરો બાર નીકળી જાય એવું થઈ ગયું.
હા હા, જોજો, હા કેટલો ઉપર ગયો.
તાન
હા, હણો હાથમાં આવવાનો. હ,
તાન બાકી મોટો પતંગ લાવીએ, મોટો પતંગ જતો રે લાઈન બધું ખબર પડે નહીં ને.
તાણ
હા
બચાવ, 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 બચાવ.
અલા જીતુભા, એ ધંભા, અલા યાર કોક દોરો લે. અલા એ આ છોકરો પપ્પા પપ્પા કરે. અલા તારી, હા, આગળ જતો રહ્યો છોકરો તો. વાહ.